નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા ગરીબી, દરિદ્રતા, ચિંતા અને પરેશાની રહેતી હોય, જેને કારણે તમે પરેશાન રહેતા હોય અને તમે આમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો શોધી રહ્યા છો, તો તમે તમારી જીવનની મુશ્કેલી ઓછી કરવા માંગો છો, તો મિત્રો, આજનો આ વિડીયો હું તમને વાસી રોટલીને સંબંધિત કેટલા બધા ઉપાયો જણાવ્યા છે, જે તમારા દુઃખ, દર્દ, કષ્ટ તમામ સમાપ્ત કરી દેશે. હવે તમારા ઘરમાં પૈસા આવવાના છે. જો આની સાથે જ પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તે પણ પ્રમાણમાં ખૂબ જ ઓછી થઈ જશે. તમારે વાસી રોટલીને ફેંકી દેવાની કોઈ જ જરૂર નથી. તમારે તેના આવા ઉપાય કરી નાખવા. આ ઉપાય કર્યા બાદ તમે તમારા જીવનમાં જોશો કે નવી સકારાત્મક ઉર્જા આવી ગઈ છે અને તમારી પૈસા સંબંધિત સમસ્યા દૂર થઈ ગઈ. માતા લક્ષ્મી તમારાથી ખુશ થઈ જશે અને ધીરે ધીરે નિવાસ કરવા લાગશે. તે માટે જ આ જાણકારી તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. આ જાણકારી જાણવા માટે તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે, તેથી વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, જો તમારા જીવનમાં ચારેય તરફથી નુકસાન થઈ રહ્યું હોય અથવા નોકરીમાં સફળતા ન મળતી હોય, તમારા વ્યવસાયમાં ઈચ્છિત નફો ન થતો હોય, માત્ર આ એક ઉપાય એક દિવસમાં જ કરવાનો છે અને તમે થોડા દિવસોમાં જોશો કે તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થઈ જશે. આનાથી ધન પ્રાપ્તિના નવા નવા માર્ગો બનશે અને જીવનની બધી જ સમસ્યા સમાપ્ત થઈ જાય છે. મિત્રો, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો હવે તેના ઉપાય વિશે જાણી લઈએ. મિત્રો, સાથે જ શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. જે લોકો વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળશે તેમના જીવનમાં માતા લક્ષ્મી ક્યારેય પણ ધનની અછત નહીં થવા દે. માટે વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, આપણે હંમેશા જમવાનું થોડું વધારે જ બનાવતા હોય અથવા જ્યારે તમે સાંજે બનાવો છો અને બીજા દિવસે તે ખોરાક બચેલો હોય અથવા તો વધ્યો હોય, ક્યારેક રોટલી પણ બચી હોય, તો બીજા દિવસે ઘણા લોકો તે વાસી રોટલી ખાવાનું પસંદ નથી કરતા. જો તમારા ઘરમાં પણ આવું થતું હોય તો તમારે આ વાસી રોટલીનો એવો ચમત્કારી ઉપાય કરી નાખવો જોઈએ કે જે ઉપાય માત્રથી તમારા જીવનની કષ્ટતા, દરિદ્રતા દૂર થઈ શકશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમે મેળવી શકશો, કારણ કે માતા લક્ષ્મી ખુદ ઈચ્છતા હોય છે કે તમે આ ઉપાયને કરો અને તેમના આશીર્વાદ મેળવો. આની સાથે જ તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે જ દૂર કરી શકશો.
તેની જગ્યાએ તમે સકારાત્મકતાનો પ્રવેશ કરાવી શકો. માટે તમારે તમારા ઘરની વાસી રોટલીનો આ ઉપાય કરી નાખવો જોઈએ. મિત્રો, તમે એવી રોટલી ખાવ છો અથવા તો વાસી રોટલી ખાવ, તમે માલામાલ બનતા કોઈ નહીં રોકી શકે. આ ઉપાય જો તમે કરી લીધો તો માતા લક્ષ્મીના આશીર્વાદ મળી જશે. સાથે જ આપણે આજના વિડીયોમાં એ પણ જાણવાના છીએ કે જે મહિલાઓ પોતાના ઘરમાં આવી ભૂલો કરતી હોય અથવા તો આ વિડીયોમાં જણાવેલા પ્રમાણેની ભૂલો જો મહિલા કરતી હોય તો તેના ઘરને બરબાદ થતાં કોઈ નહીં રોકી શકે. માટે મહિલાઓએ આ વિડીયોમાં દર્શાવેલી એક પણ ભૂલ ન કરવી જોઈએ. જો આમ કરશે તો તેમનો પરિવાર નષ્ટ થઈ જશે, ઘરમાં લડાઈ ઝઘડા થતા રહેશે, તેમના ઘરને પ્રગતિ નહીં મળે. સાથે જ મિત્રો, મહિલાઓએ આ વિડીયોને જરૂર જોવો જોઈએ. રસોઈ ઘરમાં આ ભૂલ ક્યારેય પણ ન કરવી. આ ભૂલને કારણે માતા અન્નપૂર્ણા પણ ખુદ જ આપણા અન્નમાતા નારાજ થઈ જાય છે. તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા. અને મિત્રો, જે સમયે તમારા ઘરમાં અન્નની અછત સર્જાય તો મિત્રો, ચાલો તેના વિશે જાણી લઈએ કે આ ભૂલને સૌથી મોટું પાપ માનવામાં આવે છે અને પૂરેપૂરો પરિવાર નષ્ટ થઈ જાય. જે લોકો રસોઈ ઘરમાં આ ભૂલો કરતા હશે તેમના ઘરમાં ક્યારેય પણ ધન નથી ટકતું અને આવનારા સમયમાં તેવા લોકોને ગરીબીનો સામનો કરવો પડે. સાથે જ આખા ઘર પરિવારને તેમની ભૂલનું પરિણામ ભોગવવું પડે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેલું છે કે જે ઘરમાં અન્નપૂર્ણાનો નિવાસ થઈ જાય છે, એટલે કે જે ઘરમાં અન્નપૂર્ણા બિરાજમાન હોય તો તે ઘરમાં તમામ દેવી દેવતાઓ તેમના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે છે. તે ઘરને ક્યારેય પણ સુખ સમૃદ્ધિનો અંત નથી આવવા દેતા. આવું કરનાર વ્યક્તિના ઘરમાં અનાજનો ભંડાર અને ધનથી ભરાયેલું રહે છે. તે ઘરને ક્યારેય ગરીબીનો સામનો નથી કરવો પડતો. મિત્રો, જે કોઈ પણ લોકોના ઘરમાં એટલે કે રસોઈ ઘરમાં આવી ભૂલો થતી હશે તે ભૂલને તમે સામાન્ય જ ન સમજતા, કારણ કે આ ખુદ માતા અન્નપૂર્ણાને પસંદ નથી. આ ભૂલને ભૂલથી પણ અવગણતા નહીં. મિત્રો, આ ભૂલને કારણે તમારું આખું ઘર નિર્ધન થઈ શકે છે. તે વ્યક્તિના જીવનમાં સફળતા મેળવવા માંગે છે તો તેને સૌથી જરૂરી એ છે કે પોતાનું સ્વાસ્થ્ય સારું હોવું. સ્વાસ્થ્ય સારું હશે તો જીવનમાં સકારાત્મકતા રહેશે અને કાર્યોને સફળતાપૂર્વક કરી શકો છો. જો પોતાનું સ્વાસ્થ્ય સારું જ નહીં હોય તો તે વ્યક્તિને નકારાત્મકતાનો અનુભવ થશે અને આજુબાજુમાં નેગેટિવિટીનો વાસ કરવા લાગે છે. તે માટે વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું હોવું તે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને ધન કમાવવા અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે, સફળતા મેળવવા માટે પણ વ્યક્તિએ જીવનમાં સ્વસ્થ હોવું તે ખૂબ જ જરૂરી છે. તેને કારણે તે કોઈ પણ કાર્યમાં થોડા સમયમાં જ સફળતા મેળવી શકે છે અને જો વ્યક્તિનું શરીર સ્વસ્થ હોય તો તે પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી શકે છે. એવામાં શાસ્ત્રો અનુસાર જો તમારું રસોઈઘર સારું છે જો આ ઘરમાં ભૂલ નથી થતી તો અન્નપૂર્ણા પ્રસન્ન થઈ શકે છે. તો મિત્રો, નંબર 1, ઘણી મહિલા એવી હોય કે જે જમવાનું બનાવતા પહેલાં સ્નાન નથી કરતી, હાથ પગ નથી ધોતી, રસોઈ બનાવતી વખતે આજુબાજુમાં અથવા તો વાળ ઉપર અથવા ગમે ત્યાં સ્પર્શ કરતી હોય, હાથ ધોયા વગર ભોજન બનાવતી હોય તો એવામાં ખોરાક દૂષિત થઈ જાય છે, જેના કારણે માતા અન્નપૂર્ણા ઘરમાં નારાજ રહે છે. આવા પ્રકારનું ભોજન કરવાથી ઘર પરિવારમાં બીમારી આવે છે અને માતા લક્ષ્મી પણ નારાજ થઈ જાય, ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય. આવા ઘરોમાં રહેવાવાળા વ્યક્તિ સફળતાના દ્વાર સુધી નથી પહોંચતા અને સફળતાને પ્રાપ્ત પણ નથી કરી શકતા. આવા ઘરોમાં રાહુ અને કેતુનો પણ ખરાબ પ્રભાવ પડે છે. એટલા માટે જ તમારે ભૂલથી પણ તમારા ઘરમાં આવી ભૂલેને ક્યારેય ન કરવી જોઈએ. સ્વચ્છતા સાથે જ ભોજન બનાવવું જોઈએ અને ક્યાંય પણ સ્પર્શ કરવું ન જોઈએ. મિત્રો, આવું કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમે સ્વચ્છતાભર્યું ભોજન બનાવો છો તો તેના કારણે માતા અન્નપૂર્ણા તમારાથી પ્રસન્ન રહે છે અને તેમના આશીર્વાદ તમારા પર ક્યારેય પણ અનાજની અછત નહીં થવા દે. મિત્રો, હવે નંબર 2ની વાત કરીએ. શાસ્ત્રો અનુસાર મહિલાઓ જ્યાં રસોઈ બનાવે છે તે સ્થાન અસ્વસ્થ હોય તો તેના કારણે રાહુ કેતુનો ખરાબ પ્રભાવ પણ પડી શકે. સાથે જ શનિથી પણ તેમનો સામનો કરવો પડે, શનિદેવ પણ નારાજ થતા હોય. આવા ઘરમાં કમાવાવાળા વ્યક્તિ ઉપર ખરાબ પ્રભાવ પડતા જોવા મળે છે. આખું ઘર ધીરે ધીરે કરીને નિર્ધનતાનો શિકાર થઈ શકે. એટલા માટે જ તે રસોઈ ઘરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ, જેને કારણે માતા લક્ષ્મી પણ આપણાથી પ્રસન્ન રહે અને આપણા ઘરમાં નિવાસ કરવા લાગે. ઘરને ક્યારેય પણ ધનની અછતનો સામનો ન કરવો પડે. જે લોકો તે ઘરમાં ધંધો કરતા હોય તો ધંધામાં પણ નિષ્ફળતાનો સામનો નથી જોતો. મિત્રો, આની સાથે જ તમારા રસોડામાં તમારે ગંગાજલથી જરૂર છંટકાવ કરવો જોઈએ. આવું કરવાથી તમારા ઘર પ્રત્યે માતા અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમારા ઘરમાં બિરાજમાન થાય છે. તમારા રસોઈ ઘરને ક્યારેય પણ અનાજની અછત નથી થવા દેતા. તેમની સાથે જ માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. તેને કારણે તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબીનો નિવાસ નહીં થાય, હંમેશા સુખ સમૃદ્ધિ ભર્યું જ રહેશે. અને મિત્રો, તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. ટૂંક સમયમાં સફળતાના દ્વાર સુધી પહોંચતા કોઈ નહીં રોકે, જેને કારણે તમારે રસોડામાં ગંગાજલનો છંટકાવ જરૂર કરવો જોઈએ. સાથે જ ઘરના દરેક સભ્યોને પોતપોતાના કાર્યમાં પણ અવશ્ય સફળતા મળે છે. મિત્રો, હવે નંબર 3ની વાત કરીએ કે તમારા ઘરમાં ક્યારેય પણ ધારદાર વસ્તુ ન રાખવી, તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે. એવામાં રસોઈ ઘરમાં તમારે ક્યારેય પણ ભૂલથી અથવા તો 2થી 3 વધારે છરી ન રાખવી જોઈએ. સાથે જો તમે જેટલી છરીનો ઉપયોગ કરતા હોય તો તમારે તેના કરતાં વધારે છરી નથી રાખવાની. બીજી છરીને તમારા ઘરમાંથી બહાર કાઢી દો.
આવી વસ્તુ ઘરમાં રાખવાથી નકારાત્મકતા પ્રભાવિત વધારે થાય છે, જેને કારણે દેવી દેવતા ઘરમાં નિવાસ નથી કરતા અને ઘરમાં નકારાત્મકતા વધી શકે છે, જેને કારણે સકારાત્મકતા નહીં આવે. તેની સાથે જ માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન નહીં રહે. તેની સાથે મિત્રો ખૂબ જ ખરાબ પ્રભાવ પડે છે. નંબર 4ની વાત, તો જ્યારે તમારા રસોઈ ઘરની સામે ચંપલ, બૂટ અથવા તો ઝાડુ રાખો છો તો અશુભ માનવામાં આવે છે અને અન્નપૂર્ણા પણ નારાજ થઈ જાય, આખા ઘરને ગરીબીનો સામનો પણ કરવો પડે. તો મિત્રો, દરેક લોકોએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેને પાપ પણ માનવામાં આવે છે, એટલા માટે તમારે ક્યારેય પણ સાવરણી, ચંપલ, પોતા વગેરે જેવી વસ્તુ તમારે ભૂલથી પણ રસોઈ ઘરમાં અથવા તો રસોઈ ઘરની સામે ન રાખવી. જો તમે આવી ભૂલો કરશો તો લક્ષ્મી પણ તમારા ઘરમાંથી જતા રહે છે અને ઘરમાં નકારાત્મકતા પ્રવેશવા લાગે છે, લડાઈ ઝઘડા થતા રહે. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેથી માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ શકે છે. મિત્રો, હવે નંબર 5, તો જ્યારે પણ મહિલાઓ રસોઈ બનાવતી વખતે ચાખવા માટે એનું એઠું કરતી હોય, પરંતુ આવું ન કરવું. એવું કરવાથી માતા અન્નપૂર્ણાનું પણ અપમાન થતું જોવા મળે છે અને માતા લક્ષ્મી પણ ઘરમાંથી નીકળી જાય. તેનાથી તમને તમારી પ્રગતિના દરવાજા નથી મળતા. મહિલાઓ રસોઈ બનાવતી વખતે રસોઈ ચાખવા માટે લેતી હોય છે, પરંતુ આવું ન કરવું જોઈએ. ધ્યાન રાખો અને રસોઈ તમે બનાવો છો ત્યારે તેને એઠું ન કરવું, કેમ કે તેને આપણા શાસ્ત્રોમાં અપમાન માનવામાં આવ્યું છે. આનાથી ઘરની સુખ શાંતિ ભંગ થાય છે. એટલા માટે જ્યારે પણ તમે ભોજન બનાવો છો તેના પહેલાં તમારે સૌપ્રથમ ભોજનનો ભોગ ધરી દેવાનો અથવા તો કોઈ કન્યાને ખવડાવી શકો, ત્યારબાદ તમે ભોજન ચાખી શકો છો. જો મિત્રો વારાફરતી તમારા રસોઈમાંથી વાળ નીકળતા હોય તો તમે સામાન્ય ન સમજતા. એવું માનવામાં આવે છે કે રસોઈમાંથી વાળ નીકળે તો તેને કારણે રાહુ કેતુનો ખરાબ પડતો હોય. આવું ઘર હંમેશા ગરીબ જ રહે છે અને આવા ઘરને હંમેશા ગરીબીનો સામનો કરવો પડે. માટે જે લોકોના ખોરાકમાંથી વાળ નીકળતો હોય તે લોકોએ સાવધાની રાખવી જોઈએ અને તેની સાથે જ ભોજનમાં ક્યારેય પણ વાળ ન આવવો જોઈએ, કેમ કે તેનાથી માતા અન્નપૂર્ણાનું સૌથી મોટું અપમાન પણ તે માનવામાં આવે છે. એવામાં ભોજનની શુદ્ધતા પણ ભંગ થઈ જાય છે. માતા લક્ષ્મી પણ તેનાથી નારાજ થઈ શકે. તે માટે આપણે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. પરિવારને ભયંકર બીમારીનો સામનો પણ કરવો પડી શકે છે. તે માટે આ ભૂલને ભૂલથી પણ ન કરવી. મિત્રો, મહિલાઓએ હંમેશા પોતાના વાળ બાંધીને જ ભોજન બનાવવું. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓ એવી છે જે રસોઈઘરમાં બિલકુલ પણ ન રાખવી જોઈએ, જેને કારણે પરેશાનીઓ પણ વધારો થઈ શકે છે.
જો તમે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ કેટલીક એવી વસ્તુ દર્શાવવામાં આવેલી છે જેને તમારા રસોડામાં રાખો છો, તેના કારણે તમારા ઘરમાં પરેશાનીઓ પણ વધે છે. ઘરમાં લડાઈ ઝઘડા થતા આવે, સભ્યો વચ્ચે તણાવ રહે, ક્યારે તણાવમુક્ત રહેતું નથી. તો ચાલો તેવી કેટલીક વસ્તુ વિશે વાત કરી લઈએ. ઘણા લોકો પોતાના રસોડામાં કાચ લગાવતા હોય, પરંતુ વાસ્તુશાસ્ત્રમાં માનીએ તો રસોડામાં કાચ અથવા તો અરીસાનો ઉપયોગ ક્યારેય પણ ન કરવો જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે અને કાચ હોય તેમાં જો અગ્નિ દેખાતી હોય, એટલે કે જ્યારે તમે ચૂલો શરૂ કરો ત્યારે તેમાંથી અગ્નિ દેખાતી હોય તો તેને કારણે તે ચૂલો અગ્નિદેવનું સૂચક માનવામાં આવે છે. જો આ કાચમાં ભૂલથી પણ અગ્નિદેવનું પ્રતિબિંબ દેખાય તો તેને અશુભ માનવામાં આવે છે, જેના કારણે ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે, ઘરમાં પ્રગતિ નથી થતી, ઘરના પ્રગતિના દરવાજા અટકી જાય, ધન સંબંધિત સમસ્યાઓ પણ જોવા મળે છે. ઘરમાં ક્યારેય પણ એટલે કે રસોડામાં ક્યારેય પણ ભૂલથી અરીસો ન મૂકવો જોઈએ. આની સાથે જ ઘરમાં કંકાસ પણ વધતો રહે. તમારે ખાતરી કરી લેવી કે આ ભૂલ ક્યારેય પણ ન થાય અને ઘરની આર્થિક સ્થિતિ પણ બગડવા લાગે છે. મિત્રો, હવે બીજી વસ્તુની વાત કરીએ તો મહિલાઓએ બાંધેલો લોટ એટલે કે વધેલો લોટ હોય તેને ઘણીવાર ફ્રીજમાં મૂકી દેતી હોય અને સવારે ફરીથી તેનો ઉપયોગ રોટલી બનાવવા માટે કરતી હોય, પરંતુ તે સારું નથી હોતું. આવી જ રીતે જો લોટ બાંધેલો હોય અને બીજી વાર પ્રયોગ કરો છો તેને કારણે શનિ અને રાહુની ખરાબ દ્રષ્ટિ તમારા પર રહે છે, જેના કારણથી તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ થતી રહે. ઘણા લોકો ખૂબ જ મહેનત કરે છે છતાં પણ તેમના જીવનમાં તેમને સફળતાઓ નથી મળતી, પરંતુ તેઓ આવી નાની નાની ભૂલો કરતા હોય તેમના જીવનમાં સફળતા નથી થતી. તે માટે તેમણે આવી ભૂલ ન કરવી જોઈએ. ક્યારેય પણ રસોડા ઘરમાં વસ્તુઓ ન રાખવી જોઈએ. નંબર 3, મિત્રો, ઘરની સ્ત્રીઓ જે તૂટેલ ગયેલી વસ્તુ વાસણો હોય અથવા તો ઘણા વાસણો હોય જે થોડા તૂટી ગયેલા હોય તો તેનો ઉપયોગ પણ ઘણી મહિલા પોતાના રસોડામાં કરતી હોય, પરંતુ આ તૂટી ગયેલા વાસણોનો પ્રયોગ કરવો તે ખરાબ માનવામાં આવે છે, જેને કારણે માતા અન્નપૂર્ણા આનાથી નારાજ થઈ શકે. ઘરમાં ક્યારેય પણ નિવાસ નથી કરતા અને માતા લક્ષ્મી પણ નિવાસ નથી કરતા. તેથી રસોઈ ઘરમાં તમે ભૂલથી પણ તૂટેલા વાસણો ન રાખવા, તેને સારું માનવામાં નથી આવતું. તેનાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદોમાં વધારો થતો જોવા મળે છે. તો ચાલો હવે જાણીએ કે વાસી રોટલી ખાવી તમારા માટે શુભ છે કે અશુભ. તો મિત્રો, શુભ માનવામાં આવે તેના કયા કયા ફાયદા થાય છે અને અશુભ માનવામાં આવે તેનાથી કેવા પરિણામ તમારે ભોગવવા પડે. મિત્રો, જ્યારે પણ ભોજન વાસી થતું હોય ત્યારે આપણે એવું સમજીને ફેંકી દેતા હોય કે આ કદાચ ખરાબ થઈ ગયું હશે, તેનાથી આપણે બીમાર પડી શકીએ. પરંતુ મિત્રો, તમે આ ક્યારેય પણ વિચાર્યું નહીં હોય કે વાસી ભોજન પણ તમારા માટે ઘણું ફાયદાકારક હોય છે. તો જાણો કે વાસી રોટલી જે પણ તમારા સ્વાસ્થ્ય અને ભાગ્ય ઉપર અસર પડે છે. વાસી રોટલીને તમારા પાચન તંત્ર માટે ચમત્કારથી વધારે માનવામાં આવે છે. વાસી રોટલી જે વધારે વાસી ન થાય એવું હોય, એક દિવસ જૂની હોય તો તે તમારા સ્વાસ્થ્યને સારી અસર પણ બતાવે છે. આની સાથે જ વાસી રોટલીમાં ફાઇબરનું પ્રમાણ પણ વધારે હોય અને વધારે ફાઇબરનું પ્રમાણ તે તમારા પાચન તંત્રને પણ વધારે અસર કરે છે, જેને કારણે તમારું પાચન તંત્ર નિયમિત રીતે થાય છે અને તમારી જે ગેસ સંબંધિત સમસ્યાઓ હોય તે બીમારી હોય એને ઓછી કરવા માટે ખૂબ જ મદદ કરે છે. તે માટે તમારે જરૂરથી વાસી રોટલી ખાવી જોઈએ. તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે રોટલીમાં ફૂગ ન આવે અને આવી ગઈ હોય એટલે કે વધારે વાસી થઈ ગયેલી હોય તો એક દિવસ જૂની વાસી રોટલી તમે ખાઈ શકો છો. વાસી રોટલી ખાવાથી પેટ ફૂલવાની સમસ્યા, ગેસની સમસ્યા વગેરે સમસ્યાઓને દૂર કરવા ખૂબ જ ફાયદાકારક સાબિત થતું જોવા મળે છે અને આ બધામાંથી તમને થોડા સમયમાં જ રાહત મળી શકે છે. એટલા માટે મિત્રો, વાસી રોટલી જે તમારા માટે વરદાન સાબિત થઈ શકે એટલે કે તેને ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. શાસ્ત્રોનું માનીએ તો ભોજન તાજું જ ખાવું, પરંતુ જ્યાં સુધી ભોજન ખાવા લાયક હોય અને સારું હોય ત્યાં સુધી તમે તેને ખાઈ શકો છો. જો તમે ભોજનને નાખી દો છો તો ભોજનનું પણ અપમાન કર્યું સમાન માનવામાં આવે છે. જે વ્યક્તિ વાસી થઈ ગયેલી રોટલીને ફેંકતા નથી, તેનું સન્માન કરીને ગ્રહણ કરે છે, તેમના ઘર પર માતા અન્નપૂર્ણા આશીર્વાદ વરસાવે છે અને ખૂબ જ પ્રસન્ન રહેતા હોય અને માતા લક્ષ્મી પણ તેવા લોકોથી પ્રસન્ન રહે છે. માતા અન્નપૂર્ણાનું અપમાન કર્યું સમાન માનવામાં નથી આવતું, જેને કારણે માતા અન્નપૂર્ણા ઘરમાં નિવાસ કરે છે અને તમારા ઘરમાં ક્યારે પણ ધનની અછત નથી થતી, જેને કારણે ક્યારે પણ તમારા ઘરમાં અનાજને સંબંધિત કોઈ પણ સમસ્યા નથી સર્જાતી અને તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિનો માહોલ રહે છે, સકારાત્મકતા રહે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે વાસી રોટલી ખાઓ, તમારા બાળકો અથવા તો ખુદ ખાઓ, તમારે સરખી રીતે તેને જોઈ લેવી અને ત્યારબાદ તમારે તેને ખાવી જોઈએ, કારણ કે જો તે બગડી ગઈ હોય તેનાથી ખરાબ અસર પણ બતાવી શકે છે, અશુભ માનવામાં પણ આવે છે. તો મિત્રો, વાસી રોટલી ખાવાના કેટલાક એવા ફાયદા જાણી લઈએ. મિત્રો, ધર્મશાસ્ત્ર અનુસાર ગાય ગંગા અને ગાયત્રીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ગાય માતા શરીર ઉપર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેઓ ખુદ નિવાસ કરવાનું માનવામાં આવે છે. ગાય માતાની પૂજા કરવાવાળા લોકો તમામ દેવી દેવતાની કૃપા વરસતી હોય અને તેમને ધનવાન બનતા નહીં રોકે, તમામ ઈચ્છાઓ પણ પૂર્ણ કરી શકે છે અને ગાય સેવાથી આ જન્મના પૂર્વજન્મના દોષો પણ દૂર થઈ જાય. જ્યારે તમે સવારે ભોજન બનાવવાની શરૂઆત કરો છો ત્યારે તમારે સૌથી પહેલી રોટલી ગાય માટે બનાવવી જોઈએ. મિત્રો, ગાય માતાને નામે જ બનાવવી જોઈએ અને ગાય માતાને અર્પણ કરવી જોઈએ. ભોજન કરતાં પહેલાં ગાય માતાને આ રોટલી જરૂર ખવડાવવી. જો શક્ય હોય તો તમારે તેને કાળી ગાયને ખવડાવી અને જો કાળી ગાય તમને ન મળે, તમારી આજુબાજુમાં ન હોય તો તમે ધોળી ગાયને પણ ખવડાવી શકો છો. ગાય માતા માટે તમારે તાજી રોટલીનો જ ઉપયોગ કરવો જોઈએ અને જો તમે ગાય માટે રોટલી બનાવેલી છે તો પ્રયાસ કરો કે તમે ત્યારે જ તે રોટલી ગાય માતાને ખવડાવી શકો, જેને કારણે તમારા ગાય માતા પ્રસન્ન રહે. અને જો રોટલી રાખી દેશો અને રોટલી જો તમે બીજા દિવસે આપો છો તો ગાય માતાને તેના અશુભ પણ પરિણામ ભોગવવા પડે. તે વાસી થઈ ગયેલી માનવામાં આવે છે અને ગાયને ક્યારેય પણ વાસી રોટલી ન આપવી જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાઓ ફેલાવા લાગે છે અને ઘરમાં ક્યારેય પણ સકારાત્મક ઉર્જા નથી આવતી. તે ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓના આશીર્વાદ નથી મેળવતા. તે માટે તમારે હંમેશા ગાય માતાને તાજી રોટલી જ ખવડાવવી જોઈએ, તેમના આશીર્વાદ મેળવવા જોઈએ, જેને કારણે 33 કરોડ દેવી દેવતાઓ તમારાથી સંતોષ મેળવે, તેમને આશીર્વાદ આપે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને હજુ સુધી વિનંતી છે કે વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.